હલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પરિવહન અને જલ માર્ગ મંત્રાલય દ્વારા સ્ટેનોગ્રાફરના પદો પર ભરતી છે. તો આ વિડીયોમાં પૂરી માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં બને રહેજો. વિડીયો શરૂ કરીએ આપણે. તો મહત્વપૂર્ણ તારીખ, વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત અને ટ્રાન્સપોર્ટ સ્ટેનોગ્રાફરની ભરતી અરજી પ્રક્રિયા કઈ રીતના છે એ આપણે હવે સમજવાના છીએ. તો આ રીતની જે અરજી પ્રક્રિયા છે એ જે નોટિફિકેશન બહાર પડી છે, તો એના આધારે જે ભરતી છે એની જાહેરાત કરી છે. તો મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ આપણે તો 31 જાન્યુઆરીના દિવસથી અરજી કરવાની પ્રક્રિયા છે એ શરૂ થઈ જશે અને 11 માર્ચ સુધી આની પ્રક્રિયા છે એ શરૂ રહેશે. સમય મર્યાદા અરજી ફોર્મ ભરવાનું રહેશે, એટલે ઓનલાઈન તમારે અરજી ફોર્મ છે એ ભરવાનું રહેશે. વય મર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 56 વર્ષની સુધીના ઉમેદવાર છે આમાં ફોર્મ ભરી શકે છે. અને ઉમેદવારની ગણતરી ઓફિશિયલી નોટિફિકેશન આધારે જે સૂચના પ્રમાણે છે તમારી જન્મ તારીખની ગણતરી કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત જુદી જુદી રાખવામાં આવેલ છે. તો ઓફિશિયલી નોટિફિકેશન ડાઉનલોડ કરી એમાં જરીક જોઈ લેવાનું કઈ કઈ રીતના જે શૈક્ષણિક લાયકાત છે કયા કયા ઓલામાં એ બધી એમાં છે એ ડિટેલમાં માહિતી આપેલી છે. એકવાર તમારે ડાઉનલોડ કરી અને ચેક કરી લેવાનું. અને પસંદગી પ્રક્રિયા, પગાર ધોરણ, તો પગાર ધોરણ છે 35,000થી શરૂ કરી અને વધારેમાં વધારે તમારે 1,12,000 સુધીનો પગાર રહે છે. તો પગાર પણ એકદમ સરસ પગાર અને સારો પગાર કહી શકાય. તો આ રીતના આપણે જે ભરતી હતી એના વિશે આ વિડીયો હતો. તો આ રીતના વિડીયો હતો. તો સરસ વિડીયો છે અને તમારે ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો ફોર્મ ભરી શકો. વિડીયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા નવા વિડીયોમાં, તો ત્યાં સુધી લઈએ રજા.